હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruની અંદર. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ તે છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે VMCની અંદર. ઓકે, શું કહેવાય, મહાનગરપાલિકામાં સીધી જ નોકરી છે અને સારી વાત તો એ છે કે માત્ર ને માત્ર લાયકાત તેની દસ પાસ છે. ઓકે ઓકે એટલે કે દસ પાસ ઉપર આ ભરતી જવા જઈ રહી છે. ઓકે, તો કોઈ પણ શું કહેવાય, ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલુ કરીએ આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં આપણી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, તેથી તમે કોઈ પણ અપડેટ મિસ ના કરી દો. ઓકે, તો ચાલુ કરીએ આજનો આપણો આ વીડિયો. બેઝિક માહિતીથી પહેલાં શરૂઆત કરીએ તો કે VMC વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ભરતી છે. ઓકે, પોસ્ટ તમારી શું રહેશે તો કે પોસ્ટ છે life guard cum trainer. Okay, અને કુલ જગ્યાઓ કેટલી છે કે ટોટલ આઠ. આમાં પુરુષની પાંચ જગ્યાઓ ખાલી છે અને મહિલાની ત્રણ જગ્યાઓ ખાલી છે. ઓકે, પગાર તમારો રહેશે પંદર હજાર રૂપિયા અને લાયકાત રહેશે માત્ર ને માત્ર શું કહેવાય, દસ પાસ. ઓકે, ભરતી તમારી થશે ઇન્ટરવ્યૂ દ્વારા. હવે વાત કરીએ ઇન્ટરવ્યૂની તારીખ અને સ્થળ શું રહેશે તો કે ઇન્ટરવ્યૂની તારીખ તમારી છે નવ દસ એટલે કે નવ ઓક્ટોબરના દિવસે. ઇન્ટરવ્યૂ સમય તમારો રહેશે બપોરના અઢી વાગે અને ઇન્ટરવ્યૂ સ્થળ કયું છે તો કે Sama sports complex, swimming pool arena, Chanakyapuri ચાર રસ્તા પાસે, ન્યૂ સમા રોડ, વડોદરા. ઓકે, આ એડ્રેસની અંદર નવ તારીખના રોજ બપોરે અઢી વાગ્યા પહેલાં તમારે તમારે જે ડોક્યુમેન્ટ લાગતા વળગતા હોય, આમાં તો દસમાની માર્કશીટ છે એટલે દર શું કહેવાય, લાયકાત છે એટલે દસમાની માર્કશીટને વગેરેને જે બહાર કરેલું તો વધુ પણ સારું. ઓકે, તો એ લઈને તમારે પહોંચી જવું આ શું કહેવાય નવ તારીખે બપોરે એક વાગે, સોરી બે વાગે, અને ક્યાં તો આ સરનામા ઉપર. ઓકે, તો હવે વાત કરીએ આપણે જે તેમને શું કહેવાય કે ઓફિશિયલ નોટિફિકેશન આપેલી છે પેપરની અંદર, તો એની વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા એમની વેબસાઇટ આપેલ છે, વોક ઇન ઇન્ટરવ્યૂ છે. ઓકે, તદ્દન હંગામી ધોરણે છ માસ કરાર આધારે તેવું લખેલું છે તેમણે. ઓકે, તો વડોદરા મહાનગરપાલિકા સ્વિમિંગ પુલો માટે લાઈફ ગાર્ડ કમ ટ્રેનરની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે છ માસના કરાર આધારિત ભરવાની જરૂરિયાત હોય, આ બાબતે એક walk in interview swimming pool practical test નીચે જણા રાખવામાં આવેલ છે. ઓકે, ઈચ્છતા ઈચ્છા ધરાવતા પુરુષ મહિલા ઉમેદવાર લાયકાત, અનુભવ તેમજ મૂળ પ્રમાણપત્રો અને તેના પ્રમાણિત નકલો સાથે હાજર રહેવાનું રહેશે. તો પોસ્ટ છે તમારી લાયકા લાઈફ ગાર્ડ કમ ટ્રેનર, કુલ જગ્યાઓ છે આ કુલ આઠ છે, પુરુષ માટે પાંચ, મહિલાઓ માટે ત્રણ. ઓકે, પગાર તમારો શું રહેશે તો કે માસિક તમારો પંદર હજાર પગાર રહેશે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એસએસસી પાસ હોવો જોઈએ, નિષ્ણાત તરવૈયા તથા પાણીની તમામ રમતો શીખવાનો અનુભવ હોવો જોઈએ, ડૂબતા માણસને બચાવવાની તથા કૃત્રિમ શ્વાસોશ્વાસ આપવાની ક્રિયાથી બધી રીતોથી વાકેફ હોવો જોઈએ. ઓકે, નીચે તેમને ઉંમર કેટલી હોવી જોઈએ કે નવ દસ શું કે નવ દસ ચોવીસના રોજ ત્રીસ વર્ષથી વધુ નહીં, એટલે કે લાઈક વય મર્યાદા એ લિમિટ છે ને તમારી ત્રીસ વર્ષ આપેલી છે. ઓકે, ઇન્ટરવ્યૂની તારીખ જેમાં આપણે વાત કરીએ એમ આગળ નવ તારીખે બપોરે અઢી વાગે અને સ્થળ આપણે આપણે વાત કરીએ એમ. ઓકે, તો આની એની શું કહેવાય શોર્ટ નોટિફિકેશન છે. ઓકે, તો હું તો કહેવાય ખૂબ જ સારી જોબ કહેવાય, વડોદરા રહેતા માટે ખૂબ જ સારું કહેવાય. તો જલ્દીથી ફોર્મ ભરી દેવું અને કોઈ પણ ક્વેરી હોય આના અંગે તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, આપણે તેનો નિરાકરણ લાવી દઈશું. ઓકે, તો અમારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો મિત્રો. Thank you.